આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ પુરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ હરે. જ્યારે જુએ જનના અવગુણ અવિનાશજી, ત્યારે કોઈ હોય નહીં હરિદાસજી.
પતિત પાવન નામની જે આસજી, તેથી કહું સહુ થાય નિરાશજી. નિરાશ થાય નરતન ધારી, જોઈ સંકલ્પનું જોર. મન વચન કર્મે કરી, કેદી મટે નહીં હરિના ચોર. કાતો મનમાં ભોગવે, કાતો વ્યચન કરે વ્યભિચાર, કાતો કામાદિક કર્મે કરી, ધારી રહ્યા નરને નાર. શુદ્ધ અંતરે શોધતા, જોતા ન જડે કોઈ જીવ. અંતર જેવાય અવલોકીને, કહો પ્રસન્ન થાય કેમ પીવ. માટે કલ્યાણ કોઈનું માનસોમાં મન માય, નિષ્કલંક થયા વિના કારજ ન સરે કાય. અવિનાશીનું શું ઉપજ્યું, નિરર્થક ધર્યું નરતન. નારાયણના નામનું ભય હરણ નહીં ભજન.
વેદ પુરાણે વર્ણવ્યો અનેક જીવનો ઉદ્ધાર. એ વાતનો અંતરે કહો કેમ થાય નિર્ધાર. ભાંગી પડ્યો ભવતરવું, વાત ઊભી ન રહી એક. નિષ્કુલાનંદ નાસ્તિકપણું ઉરમાતે આવ્યું નેક. નિષ્કુળાનંદ સ્વામી કે શુદ્ધ અંતઃકરણવાળા ભગવાનના ભક્ત આપણે ગોતવા જઈએ ને તો બહુ ઓછા મળે. જ્યારે અંતઃકરણ શુદ્ધ થાય ત્યારે ભગવાન છે એ રહી શકે. આ પૂર્વે ઋષિ મુનિઓ બહુ ઘર બાર છોડીને ભગવાનને પ્રસન્ન કરવા માટે નીકળ્યા, પણ પ્રસન્ન કરતા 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 બિચારા હલવાઈ ગયા. એક સ્વામિનારાયણનું નામ જ એવું છે કે એ નામથી તમે ભવસાગર તરી શકો. સ્વામી કે સાધનથી કાંઈ થતું નથી. મહારાજ જ્યારે લોજમાં આવ્યા ને, અષ્ટાંગ યોગ પોતે ગોપાળ યોગી પાસેથી શીખાતા, પણ એ અષ્ટાંગ યોગની મહારાજે સંતોને પ્રવૃત્તિ ના કરાવી.
કારણ કે અષ્ટાંગ યોગ છે એ શરીરની શુદ્ધિ કરે, પણ અંતઃકરણની શુદ્ધિ, જીવની શુદ્ધિ કરવી હોય તો એ અષ્ટાંગ યોગથી શુદ્ધિ નથી થતી. એને માટે તો એક નારાયણનું નામ છે, અને એ નારાયણના નામમાં એવડી બધી શક્તિ છે કે ગમે એવો પાપી જીવ હોય, અંત સમયે એને મહારાજે પોતે પોતાના નામનો મહિમા કીધો છે. પ્રથમના છપ્પનના વચનામૃતમાં મહારાજ કે અંત સમયે એને સ્વામિનારાયણ એવા નામનો ઉચ્ચાર થાય ને તો એ તમામ પાપથી છૂટી અને પરમપદને પામે છે. અહીંયા આ કીર્તન બોલ્યા જગબંધનની જેલ છૂટવાનું, એમાં પૂર્વે બધાએ જે જે ઉપાયો કર્યા ને એ ઉપાયોમાં કોઈ સક્સેસ ના ગયા. જેમ જેમ તમે નીકળવાનું કરો ને એમ એમ તમે ખૂદતા જાઓ, પણ એક નારાયણનું નામ એવું છે કે તમે ખૂદતા હો ને તો એમાંથી બહાર કાઢી દે. મુક્તાનંદ સ્વામીએ એના કીર્તનમાં લખ્યું, નારાયણના નામે ઓધાયરું અજામેળને. અને એ સાધુ કેવા દયાળુ, અને એ સાધુના કહેવાથી દીકરાનું નામ નારાયણ પાડ્યું તોય એનું કામ થયું. એ કાંઈ નારાયણ ભગવાનને નહોતો કહેતો, નારાયણને એને યાદ કર્યો એટલે એના દીકરાને યાદ કર્યો અંત સમયે. તમારે ગૃહસ્થને નાનો દીકરો હોય ને એ વધારે વાલો હોય, ગમે એમ કરતો હોય પણ એ મહારાજે લખ્યું એમ સાઠ વર્ષે એ દીકરો થાય, મૂછો તાણે, અનીતિ કરી આવે, છતાંય એ એને સારો લાગે. એમ અજામિલે સાધુના કહેવાથી છોકરાનું નામ નાયણિયું પાડ્યું અને અંત સમયે એને જમના દૂતો લેવા આવ્યા. જમના દૂતો લેવા આવ્યા એટલે એને છોકરાને યાદ કર્યો, દોડજે નારાયણ. પણ સાધુના કહેવાથી નારાયણ એવું નામ રાખ્યું તો ભગવાન વૈકુંઠના ધામમાંથી આવી અને અજામેળની રક્ષા કરી. અહીંયા એ કહેવા માગે છે કે સાધુના કહેવાથી તમે થોડું કરો ને તો એને જાજુ ફળ મળે છે, અને એમનેમ તમે જાજુ કરતા હો ને તોય તમને એનું ફળ મળે, અગર તો ના પણ મળે. હે એટલે મહારાજે વચનામૃતમાં લખ્યું કે છ લક્ષણે યુક્ત એવા જે સંત છે એને ભગવાનને સાક્ષાત સંબંધ છે. સંબંધ એને કહેવાય કે સાધુ તો છે ને ફરતા ભલા, જ્યાં જ્યાં સત્સંગ વિચરણ કરતા હોય સાધુ, કોઈ મુમુક્ષુ આવે તો બે ભગવાનની વાતો કરે, નકર ભજન કરે. હે આવી રીતે સાધુ ભજન કરતા કરતા વિચરણ કરતા હોય અને એમાં એને જે કાંઈ ભજન બતાવે સાધુ, એટલે એ સાધુના વચનમાં જો એને વિશ્વાસ આવે અને એ સ્વામિનારાયણનું ભજન કરે ને તો એનું કામ થઈ જાય. ભલે આખી જિંદગી એને કાંઈ ન કર્યું. નિષ્કુળાનંદ સ્વામીએ રામજી પટેલનો પરચો લખ્યો છે.
માંદો હતો બાપડો, આખી જિંદગી બહુ દુઃખે ભોગવું. પછી એમ કરતા કરતા સાધુ એમને ત્યાં ગયા સ્વામિનારાયણના. હવે ઓલા હામું જુએ તો કાંઈ એવું પૂન તો હતું નહીં. સાધુએ એટલું ચોખ્ખું કીધું કે ભાઈ તારું દેહ રહે કે ના રહે, પણ તું સ્વામિનારાયણનો આશરો કર અને સ્વામિનારાયણનું ભજન કરજે. સાધુ એટલું એને નિયમ આપી અને સાધુ તો વયા ગયા વિચરણ કરતા કરતા. પાંચ પંદર દી થયા તા સ્વામિનારાયણ એને તેડવા માટે આવ્યા છે. પછી એ રામજીએ કીધું કે તમે કોણ? તો કે ઓલા સાધુ તને જે ભજન બતાવી ગયા ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાનું, એ અમે સ્વામિનારાયણ છીએ. અમારા સાધુને તું શરણે આવ્યો અને તે શરણું સ્વીકાર્યું એટલે સ્વામિનારાયણ કે અમારે તને હવે લઈ જવાની ફરજ આવે છે. હું સાધન એના? અંત સમયે સાધુ એને મળ્યા અને સ્વામિનારાયણનું ભજન બતાવ્યું અને સ્વામિનારાયણ ભજન કર્યા કર્યો તો એનો અંતકાળ સુધરી ગયો. એમ આપણે કહીએ છીએ ને, આશરો મોટી વાત છે. ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાનને અને સાધુને આશરે કરીને તો વાદળ જેવા દુઃખે નાશ થઈ જાય. હવે આના નહીં નાવું ધોવું પૂજા પાઠ કાંઈ સાધન નહીં, પણ એક સાધુના કહેવાથી એને સ્વામિનારાયણનો આશરો કર્યો, સ્વામિનારાયણનું ભજન કર્યું તો એનું કામ થઈ ગયું. પણ મહારાજે એ જ લીધું પંચાળાના સાતના વચનામૃતમાં, એકાંતિક સાધુના વચનમાં વિશ્વાસ લાવીને ભગવાનના ચરણ કમળને ભજે તો એની એ મૂર્તિ છે મહારાજ કે સત ચિત્ત અને આનંદમય ભાષા.
હે, વિશ્વાસ તો જો હે ને. અને આપણે એમ જ કહીએ છીએ કે ભાઈ વિશ્વાસ એ વાણ ચાલે છે. એમ આપણું જે કલ્યાણ છે ને એ વિશ્વાસ એ કલ્યાણ છે, સાધને કરીને કલ્યાણ નથી. સાધના કીર્તન બોલ્યા એમાં સૌ ભરી, પરાશર, એકલ શૃંગી, એવડા એવડા દાખલા કર્યા, ફળ ઓરું રહી ગયું ને કાંઈ ન થયું. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ભગવાનને આશ્રય કરીને જે થાય છે ને એવું બીજી કોઈ સાધને કરીને થતું નથી. આશરો છે ને, સ્વામી બાપા વાત કરતા, બહુ જૂની વાત કરતા, ઓલો ભરવાડ હોય ને ભરવાડ, ઘેટા બકરા ચારે, પછી હાંજ પડે એટલે એ મોર હોય અને બકરા બધા વાહે હાયલા જતા. પછી એક બકરાનો કંઈક પગ બગ દુખો કે કંઈક માંદું થયું તી બે બેહી ગયું. ઓલા મોર ને બધા બકરા વાહે, એક બકરું રસ્તામાં બેહી ગયું. પણ એના ભાગ એવા કે સિંહનું પગલું હતું ને ન્યા આવીને બેઠું. પછી હાંજે તો ભાઈ હિંસક પ્રાણીઓ અવર જવર થાય, અંધારું થાય એટલે બકરાને કે તઈ તને મારી નાખું. બકરું કે ભાઈ મારે તો આ સિંહનું પગલું છે ને એને આશરે હું બેઠી છું. એટલે એમ કરતા કરતા બધાએ ફરી વળ્યા. એમ જાતે પોતે સિંહ આવ્યો અને સિંહને ભૂખ લાગી એટલે એનું મારણ. તો બકરું કે ભાઈ ઊભો રે ઊભો રે. એ કે હું આ પગલું છે ને એને આશરે બેઠી છું, આ પગલું કોનું છે એ જો તું પેલા. સિંહે જોયું કે આ તો મારું પગલું છે, હવે મારે આશરે હોય તો મારાથી આને મરાય નહીં. પછી સિંહે તો એને હાથીને બોલાવીને હાથી ઉપર બેહાડી અને આખા જંગલમાં ઓલો ફેરવે અને કૂણા કૂણા કપૂરિયા ખાઈને એ મસ્ત થઈ ગઈ બકરી. પછી જ્યારે એનો આમ હૃષ્ટપુષ્ટ થઈને પછી એને છોડી દીધા તો એનો એ સિંહ આવીને એને કોરિયો કરી ગયો.
એમ જ્યાં સુધી આપણને ભગવાનનો, સત્સંગનો, સાધુનો આશરો હશે ને ત્યાં સુધી આપણી માથે કાળ, કર્મ, માયા, સ્વભાવ, પ્રકૃતિ કોઈ આપણને નડી શકવાના નથી. પણ એનો એ આશરો સ્વામિનારાયણનો છોડીને, સત્સંગનો આશરો છોડીને, ભગવાનના સાધુનો આશરો મૂકીને આપણે આપણી રીતે કરશું ને તો એના એ જ સાધનો છે એ જ આપણને પાડી દેવાના છે. આ એકલ શૃંગી ઋષિને પાડ્યા, હે યયાતિ રાજાને પાડ્યો, નારદ પર્વત કેવા હતા, નારદજી ભગવાનનું મન કેવા હતા, છતાંય અમરીશ રાજાની દીકરીનો હાથ જોયો તો એને પરણવાનું મન થયું. હે એટલે સ્વામીએ વાતુમાં લખ્યું કે જે કરવું તે ગમે તે કરવું, પણ એમાં આશરો છે ને દ્રઢ રાખવો. જ્યાં સુધી આશરામાં ફેર પડશે ને તો પછી સ્વામી કે કોઈ કામ થાય નહીં. એટલે આશરામાં છે ને ફેર ના પડવા દેવો, બીજું બધુંય થાય પણ આશરો છે ને સ્વામી કે ના થાય. આશરો કરો તમે તો છેલ્લો જન્મ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.